તો ગામ થાણા પીપરી, થાણા પીપરી ગામનું જીરું તમે જોવો. આ બાપા કેટલું જીરું થાય?
જીરું 9 મણ તો પાકું જ છે, આપણો અંદાજ છે.
એમ
9 મણમાં નહીં ઘટે.
પણ આ તડકા બાપા નડશે કે નહીં થોડાક?
તડકા ઓલા ત્રીજો માલ આવે એમાં થોડોક ઘણું ઘટ આવશે થોડી.
એમ
કાકા તડકા નડે ને.
તડકા વહેલા જ ચાલુ થઈ ગયા. હું
ઠંડી પડે ને તો જ આપણે ફાયદો થાય.
10 દી લગન ઠંડી પડે ને તો કંઈક કામ કરે આમ. શું કયો?
હા, તો ફાયદો થાય.
જો અમારું જીરું આવું છે થાણા પીપરી ગામનું, જુનાગઢ જિલ્લાનું આવું જીરું છે. જોવો ભાઈ, ટોપ જીરું છે, આમાં કંઈ ઘટતું નથી. દાણો સારો છે બહુ. જોવો તમે, આ દાણો ફૂલ બંધાઈ ગયો છે અને પાથરો ટાઈમ થવાનો છે આમાં. અને આની અંદર આપણે દાણાની અંદર પોટાશ ને બોરોન ને 0 0 50 0 52 34 આ બધા ટોનિક. અને દાણો આ રીતનો તમે જોવો આમ છે. અને બાપાનું જીરું બહુ સારું છે ભગવાનની દયાથી. શું કે બાપા?
ના, જીરું બહુ ટોપ છે એમ, મસ્તીનું છે.
એમ તો વાંધો નહીં. હવે કેટલા દિન જીરું થયું બાપા, અંદાજ ખબર કંઈ?
અંદાજ હવે એમાં મને તારીખ તો યાદ નથી, પણ હવે લખેલી છે આપણી પાસે.
થઈ ગયા 80 દી થઈ ગયા છે?
99% તો કાંઈ ખબર ના પડે, જોઈએ તો ખબર પડે એમ.
હજી શિવરાત્રિ માથે ઉપર, શિવરાત્રિ પછી જીરું ઉપર છે નહીં ઉપડે આપણું?
હા,
હવે શિવરાત્રિની વાર 10 દિનની છે એટલે શિવરાત્રિ વહી જાય પછી આપણું જીરું ઉપર છે 15-20 દી પછી. 20 દી પાકા વયા જાય હજી એમ તો.
હા, 20 દી પાક આવી ગઈ.
તડકા જો 35 ડિગ્રી તાપમાન થાય ને ખેડૂત મિત્રો, તો જીરા બધાને વરી જાય. જીરા, ઘઉં, ચણા, તુવેર, જો તુવેરી મંડી પાકવા, કારણ કે ભાઈ 30 ડિગ્રી તાપમાન થાય એટલે ગમે મોલ વરી જાય.
તુવેરે પાકી ગઈ. હા, ગમે મોલ વળી જાય, કાકા તડકા જ નડે એને.
અને હા, તડકા નડે. અને આગાહી તડકાની જ વધારે આવી ગઈ. ટૂંકમાં શિયાળો હવે ભૂલી જવાનો, ઉનાળો આવી ગયો ને મંડા ખેડૂત ઉનાળો વાવેતર કરવા તલ ને મગ ને તમે જોવો.
બહુ ચાલો ભૂલી જવાનો. હા, તલ વાવવા મીંડા, તલ મીંડા વાવવા આવે.
હે, એટલે આ રીતનું જીરું છે અમારું. બાપા બાકી મજામાં?
મજા હો ભાઈ.
તો જીરું પોર વાવવું ને પાછું આપણે
ઓર પાછું પાછું કરીએ 5-7 વીઘાનું. પોર તો ગણતરી છે વધારે કરવાની.
તો રેડી. હાલો, જમીન ગોતો ક્યાંક મોટી કા?
જમીન ગોતવી જશે.
એ તો જીરા મજા આવે ને?
જીરામાં મજા આવે હો.
હે,
જીરું થાય તો મજા આવે, નકર તો આમાં શું.
જીરું વાળી, હા, 8-9 મણ જીરું થાય. 8 મણ જીરું થવું છે. કેટલું?
હા, ઓછામાં ઓછું 8 મણ તો થવું જ જોઈએ એમ.
8 દવા દાણા 8 મણ જીરું થાય ને તો ખેડૂતને 5 રૂપિયા મળે આમ. નકર થોડોક ભાવ જોઈએ, 5,000 ભાવ જોઈએ ને 8 મણ જીરું થાય ને ભાઈ તો પોહાય.
હા, તો ભાવ તોય પોહાય આપને,
બાકી 3-4 મણ જીરું થાય તો એમાં કંઈ વધે નહીં.
એમાં કંઈ ના લાંબુ થાય.
તો ઘઉં એના કરતાં સારા. પણ હવે આપણે જમીન ગોતવી પડે સારી અને પાણીમાં ધ્યાન રાખવું પડે. બરાબર બાપા?
હા, પાણીમાં બહુ ધ્યાન રાખવું પડે હવે. આમાં અમારી જમીનમાં પાણી પવાય નહીં હો સંજયભાઈ, તો પાકું થઈ ગયું.
નહીં ને
ફુવારા મૂકી દેવાય, પછી ફુવારા મુકાય.
પટ્ટી ફુવારા મૂકી દેવાય. તમારી જમીન દરવારી ને બાપા, દરવારી
હા, પાણી પકડી રાખે આ મારી જમીન.
ભેજ મૂકે નહીં.
હા, ભેજ મૂકે નહીં.
અને જીરા નામ તો પાણી જોતું જ નથી. જોઈ બાપા,
નહીં, જીરાને પાણી જોતું જ નથી.
આપણે કેટલી ઘડી ફુવારા મૂક્યા હતા?
ફુવારા મુકાય છે, અમે કલાક મુકાય છે.
પેલા ત્રણ પાણી પાયા હતા ને,
હા, નહીં, બે જ પાણ પાયા હતા.
પછી કેટલા 20-25 દિવસ મૂક્યા હતા ને ફુવારા આપણે?
હા, 25 દી છે. હા, 25 દી થયા છે અંદાજે.
બરોબર છે. પણ જીરું શરૂઆતમાં ગમે નહીં આપણને પેલા વેલા.
પેલા શરૂઆતમાં તો એમ થતું હતું કે આમાં સારું ઝાડવે નહીં થાય, પણ ના, આપણે જોઈએ એવો ગોથ થઈ ગયો અને પાછું સારું જીરું છે, દાણા સારા છે.
દાણા સારા છે અને પાથરાય થાહે ને દાણા સારા છે ને હવે કાંઠે ભૂગી ગયા આપણે.
હો, હવે કાંઠે પૂગી.
90% ભગવાન 80-90% ભૂગી ગયા છે, 10% બાકી રહ્યું.
બસ
ભગવાનની કૃપા હાથમાં આવી જાય રેડી. બરાબર ને બાપા?
બસ રેડી.
જો આ રીતનું જીરું છે થાણા પીપળી ગામની અંદર ને બાપા અમારા ભેગા આવેલા છે પરસોત્તમભાઈ ભાલોડિયા, જુનાગઢ જિલ્લામાં આવે છે ગામ આપણે. અને આ ગામમાં જી બાપા જીરાનું વાવેતર તો બહુ ઓછા છે ને.
જે વાવતર તો મારા ગામમાં છે, પણ આમ જનરલી ઓછા હોણ છે, પણ તુવેરના વાવેતર બહુ છે એમ.
આપણો ઘેરો બીજા કરતાં અલગ પડી જાય ગામમાં.
હા હા, અલગ પડી ગઈ.
સારો જીરો ને આપણે, તો વાંધો નહીં.
બહુ બહુ સારું.
તો આપણે તડકાના જીરું જોવા આવ્યા જો ને 12:30 કેટલા બહાર થઈ ગયા છે.
હા, બા થઈ ગઈ છે તને.
બહાર તડકાના જીરું જોવા આવ્યા ને તડકામાં જીરું આવું દેખાય અમને. જો આવું, જો આ રીતનો ઘેરો છે અને બાપાની આ રીતની વાડી છે. તમે જોવા બાપા, પાણી મીઠું છે કે નબળું?
પાણી મીડિયમ છે, બહુ મીઠું નહીં ને મોરું નહીં.
બરોબર. બાપાને દાણો તો ટાઈમ છે, તમે જોવો તો ખરા, આમ કંઈ ઘટે જ નહીં આમ. બાપા દવાનું કામ સારું બધી?
દવામાં અમને તો બહુ સુપર ગમ્યું હો.
દવા ક્યાંથી આવે?
દવા કોઈ લીધી સંજયભાઈ ત્યાંથી લઈએ.
કયો એગ્રો? શિવશક્તિ એગ્રોમાંથી.
હા, શિવશક્તિ.
સંતોષ છે ને તમને?
હા હો, સંતોષ.
તમે ગમે બાપા ગમે આવશે મને યાદ કરશો. હે તમે ખેતર ભલે ગમે જીરો આય વાવો કે.
એ વાત સાચી છે. નહીં, મને ઘણા સલાહ દેતા હોય કે તું આ પાવડર છાંટી દે કે આ જાકૃતમાં આવીને.
હા હા,
મેં કીધું ભાઈ અમારે એ કાંઈ નથી કરવું. મેં કીધું અમે છે ને ઓલા સંજયભાઈ કે ને એની ઉપર હાલી જાય.
વાહ ભાઈ વાહ, વિશ્વાસ છે ને તમને.
હા
મજા આવી ગઈ ને બાપા?
હા, ના ના, દવામાં સંતોષ અને આપણે બહુ ફાયદો થયો આમાં.
તો રેડી. હાલો, તો આ બાપાનું જીરું છે આપણે. જો આ બધી બાપાનું જીરું આ રીતે જોઈ લ્યો તમે, બરાબર? બાપા બીજું કંઈ બોલવું તમારે હવે કંઈ?
બસ બીજું તો શું છે, આપણે મોલ સારો છે, પછી તો શું બોલવાનું હોય.
હાલો, આપણે બસ મોલ ખેડૂતને સારો હોય બીજું શું જોઈએ આપણે. જો બસ
બસ આટલા તો બધાને નોખ નોખા માઇન્ડ હોય, સમજી ગયો તમને કહું.
ઓલો પાવાનું કે ને ઓલો છાંટવાનું કે જીરામાં બહુ સલાહ ન લે બાપા, સલાહ કોઈની.
હા, જીરામ સલાહ ના લેવાય ખરી, પછી તો એક ઉપર હલાય બસ.
ગુરુ એક ધારણ કરે કા, એક જ ગંઠી પહેરાય.
પછી તો તમે શું છે કે બધાયનું ધારણ કરો તો બધાને તમને કહું, બધાને નોખા નોખા મત હોય, એનું કેનું કરવું પછી.
નોખા નોખા મંતવ્યો. આમાં તમારે વાડીમાં 5 વીઘામાં દાળ કરાવે તો 5 જગ્યાએ નોખા નોખા સલાહ આપે.
હા
વાં દાળ કરાવીને, વાં દાળ કરાવીને, વાં દાળ કરાવીને.
હા,
ઓલો જોવારો કહી દે ને કે છાંટી દે, માર દે, ત્યાં માર દેવાનું.
બસ.
હે?
પછી આપણા નસીબ ને નસીબ ઉપર હોય.
હા, અને આપણે મકાન બનાવીએ તો એ નથી કહેતા કે અહીંયા બારી મૂકો ને વાં બાયણું મૂકો ને વાં તમે વાસ્તુ કરાવો ને ઓયલું કરાવો ને.
હા, બસ.
તો બાપાને આ રીતની વાડી છે. આમ બાપા એમ કે એક ગુરુ ધારણ કરે, બરોબર? ગુરુ નો બદલાવાય, એક જ ગુરુની કંઠી પહેરાય. આપણે કૃષ્ણ ભગવાનને માનતા તો કૃષ્ણ ભગવાનને મનાય, રામ ભગવાનને માનતા રામને મનાય.
રામને મનાય.
બરોબર ને?
હા.
ગુરુ નો બદલાવાય, બરોબર ને?
ગુરુ ના બદલાવાય.
દવામાં એવું એક જ ગુરુ ધારણ કરે, આપણે ન બદલાય. બાપાને જો આ રીતની ઓયડી છે, બાપાનો કૂવો જોવા. બાપા, કેટલા ફૂટ કૂવો છે આ? 60 ફૂટ કૂવો છે આ ધાણા બાબુ બાજુમાં. બાપા, જમીનના ભાવ 10 લાખ થઈ ગયા?
હા, જમીનના 10 લાખ પૂરા થઈ ગયા છે આપણે.
એમ ને? જો અહીં બાજુમાં જમીન વેચાઈ ગઈ, બાજુમાં 10-10 લાખ રૂપિયાની જમીન જાય. તમે જો આમ હોના જેવી જમીન છે બધી આમ. જો ઓલો ઘઉંવાળી જગ્યા વેચાઈ ગઈ હમણાં, બાપા જ રાખતા એ. આ જમીન બધી હોના જેવી છે આ થાણા પીપળી ગામ, બરાબર બાપા?
જમીનમાં કાંઈ ના ઘટે હો.
બધી હારી ને? હાલે હાલો.